સુરત શહેરમાં છેલ્લા ઘણા ટાઈમથી નાસ્તા પરતા આરોપીઓ પકડવાની ઝુંબેશ ચાલે છે એ ઝુંબેશ દરમિયાન તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસના રોજ ગિલો વડે ગાડીઓના કાચ તોડી કોઈ ઈસમ જતા હોય લઈને તો આગળ મેલું નાખીને ગાડીનું ટાયર પંક્ચર કરી એવી ત્રણ પ્રકારની એમોથી ગાડીમાં ડીકીમાંથી પૈસા ચોરવાની એક ગેંગ જેની નીલો ગેંગ તરીકે ઓળખાય છે આંધ્રપ્રદેશની ગેંગ છે એ ગેંગના આરોપી વોન્ટેડ આરોપી રસૈયા બાબુ ઉર્ફે હનુમનમૈયા વસતમ ગોટેલી જે મૂળ રહે આંધ્રપ્રદેશનો વ્યવહારી છે એ લોકોના અગાઉથી સાદરી કરતાં એને સુરત ગ્રામ્ય નવસારી વલસાડ વગેરે ગુનામાં ગુના કરી અને અત્રે આવેલા હતા સુરતમાં એમને જે તે વખતે ક્રાઇમ બ્રાન્ચ પકડેલા હતા એની પૂછપરછ દરમિયાન આ જે રસૈયા બાબુ આરોપી છે એની બાતમી મળેલી બાતમીના આધારે ગતરોજ આંધ્રપ્રદેશના નેલ્લોર ગામેથી

ચોરી સિવાય કોઈ કાર્ય નથી એ લોકો જ્યારે એમને ચોરીનો મોકો મળે ત્યારે આજુબાજુના વિસ્તારમાં આવીને રહે છે રહ્યા પછી સુરતમાં આવી અને ત્રણ ચાર દિવસ પોતાનું કામ કરી અને પાછા જતા રહે જ્યારે ફરીથી પૈસા પતી જાય ફરીથી આવી અને આ જ પ્રકારની એમોથી જ્યાં બેંકની આગળ ઊભા હોય જ્યાં જે રીતે એમને પૈસા મળે આ ત્રણ એમો મુજબ તો પૈસા પડાવી અને પાછા પોતાના વર્તન પર જતા રહે છે મોબાઈલ રાખતા નથી એટલે એમને પકડવામાં ખૂબ તકલીફ પડે છે સીસીટીવી રહી આ ખાનગી બાતમી આરોપીને પકડવામાં આવે છે